તો પાચનતંત્ર પાઠની અંદર પાચક ગ્રંથિઓ આપણે જાણીએ છીએ કે યકૃત છે, સ્વાદુપિંડ છે, લાળ ગ્રંથિઓ છે, એના માટેના એમસીક્યુની નજર નાખીએ. એટલે તમે થિયરી પોર્શન રીપીના ઈ હબની અંદર જે કંઈ પણ વિડીયોમાં જોઈ લીધા છે, ત્યાર પછીની માહિતી પાછા આપણે એમસીક્યુમાં જોઈએ આપણે. તો પહેલું છે પિત્ત રસ ઉત્પન્ન કરતું અંગ. તો પિત્ત રસ બનાવવાનું કામ કોની પાસે છે? તો પિત્ત રસ બનાવે છે આપણે જાણીએ છીએ યકૃત પાસે છે. તો અહીંયા યકૃત છે તો આ બનાવે છે યાર. હા, પિત્તાશય શું કરે? તો પિત્તાશયમાં સંગ્રહ થતો હોય. તેલોદીકરણ માટે જવાબદાર કોણ છે? તો તેલોદીકરણની ઘટના શું છે? તો આપણે જાણીએ છીએ કે જ્યારે લિપિડના અણુ મોટા કદના આવે તો એની સાથે પિત્ત ક્ષારો જોડાઈ જાય અને એને નાના ગોલકોમાં ફેરવીને તેલોદીકરણની પ્રક્રિયા કહેવાય. આવું પક્વાશયમાં જોવા મળી શકે છે. તેના માટે જવાબદાર કોણ છે? પિત્ત રસના ઘટકો, પિત્ત ક્ષારો. શરીરમાં કેટલી લાળ ગ્રંથિઓ છે? અહીંયા લાળ ગ્રંથિ પૂછેલી ને તે બી શરીર કીધેલું છે. તો મનુષ્યના શરીરમાં ત્રણ જોડ લાળ ગ્રંથિ હોય, એટલે જો જોડમાં પૂછ્યું તો ત્યાં આગળ ત્રણ જોડ લખવું છે, પણ કશે દેખાતું નથી એટલે આપણે છ લઈ શકીએ છીએ. આ લાળ ગ્રંથિ સૌથી મોટી છે. અલગ અલગ લાળ ગ્રંથિઓ છે, તો સૌથી મોટા લાળ ગ્રંથિ સીધું જ નામ છે કાનની પાસે આવેલી ઉપકર્ણ લાળ ગ્રંથિઓ. લાળ ગ્રંથિનો સમાવેશ શેમાં થાય છે? બહિર્સ્ત્રાવી, અંતઃસ્ત્રાવી, બંને અને એક પણ નહીં. તો લાળ ગ્રંથિ શું કરે છે? તો આપણે યાદ હોય તો પાઠ નંબર સાતમાં પણ આવું ભણી ગયા કે જે કોષો બહાર તરફ સ્ત્રાવ કરતા એને બહિર્સ્ત્રાવી ગ્રંથિ કહેવાય. જે નલિકા દ્વારા દ્રવ્યને બહાર ફેંકે છે એ બહિર્સ્ત્રાવી ગ્રંથિ કહેવાય. તો અહીંયા લાળ ગ્રંથિનો સ્ત્રાવ લાળ ગ્રંથિમાંથી બહાર તરફ થાય છે એટલે બહિર્સ્ત્રાવી ગ્રંથિ કહેવાય. આ ગ્રંથિ શરીરની સૌથી મોટી ગ્રંથિ છે. તો આપણા શરીરમાં આવેલું અંગ એડ્રિનલ ગ્રંથિ સૌથી મોટા કદની જોવા મળી શકે છે. બરાબર? સાચું? ના, એડ્રિનલ ગ્રંથિની સરખામણીમાં મોટા કદની ગ્રંથિ છે સ્વાદુપિંડ. હા, જો તમે તમને મોટા કદની અંતઃસ્ત્રાવી ગ્રંથિ પૂછી હોય તો થાઇરોઇડ ગ્રંથિ આવશે. ઓકે, ગ્લિસન કેપ્સ્યુલ ખાલી એનું બનેલું હોય છે. ગ્લિસન કેપ્સ્યુલ એટલે શું? ગ્લિસન સંપુટ. તો આવા સંપુટો ક્યાં જોવા મળી શકે છે? તો કે યકૃતની ઉપર સપાટી પર જોવા મળે, જે સંયોજક પેશીના બનેલા હોય છે. યકૃતનો રચના અને ક્રિયાત્મક એકમ કોણ છે? તેની ખંડિકાઓ, જેને યકૃત ખંડિકા કહેવામાં. હા, ખંડિકાથી બની જાય યકૃત ખંડો બને, એની પાસે ગ્લિસન સંપુટ આવે, યાદ રાખેલું છે આપણે. યકૃત માટે અસંગત ખોટું શું છે? યકૃત ઉરસ ગુહામાં આવેલું છે. ઉરસ એટલે સપાટીનો ઉપરનો ભાગ કહેવાય. ખરેખર ક્યાં આવેલું છે? ઉદર ગુહામાં જમણી બાજુ પર આવેલું હોય છે. તો અહીંયા ઉરસ શબ્દ ખોટો છે, છતાં આપણે જોઈ લઈએ. યકૃત બે ખંડો ધરાવે છે, તો કે સાચું વાત છે. યકૃતનું વજન વન પોઈન્ટ ટુ થી વન પોઈન્ટ ફાઈવ કેજી, તો સાચું વાક્ય કહેવાય. યકૃત શરીરની સૌથી મોટી ગ્રંથિ, હમણાં એમસીક્યુ જોઈ ગયા, યસ it is right. તો ખોટું વાક્ય પૂછ્યું છે, અસંગત પૂછ્યું છે આપણને, જવાબ તમારો થઈ ગયો કન્ફર્મ એ. ઓકે, નીચે આવેલી યકૃત પિત્તાશય સ્વાદુપિંડનું નલિકા તંત્ર પીક્યુઆર કયું દર્શાવી શકે છે? તો તમે જોઈ શકો છો કયો ભાગ ક્યાં છે. તો આપણી ચોપડીની આકૃતિ જે અહીંયા મૂકેલી છે, અહીંયા આગળ આર બતાવવામાં આવ્યું છે, અહીંયા ક્યુ બતાવેલો છે, અહીંયા પી બતાવેલો છે. તમે જોઈ શકો છો કે આ જે રચના છે એ કોણ છે? તો કે સ્વાદુપિંડમાં આવેલી સ્વાદુપિંડ નલિકા. એટલે એક તો કન્ફર્મ થઈ ગયું આર બરાબર સ્વાદુપિંડ નલિકા. તો આર બરાબર સ્વાદુપિંડ નલિકા તમને ખબર પડી જાય તો this two are right. તો આ બંનેની શક્યતા તો છે જ નહીં.
હવે તમારે કન્ફર્મ જવાબ મળ્યા કરશે અહીંયાથી, જોતા જજો. તો અહીંયા શું છે? આ પિત્તાશય છે, એમાંથી એક આવે છે, આ યકૃતમાંથી આવે છે. તો યકૃતમાંથી જે આવે એને યકૃત નલિકા કહેવાય, પિત્તાશયમાંથી આવે એને પિત્ત નલિકા કહેવાય. તો પિત્ત નલિકા, યકૃત નલિકા અને સ્વાદુપિંડ. અહીંયા પી છે એ કયો કહી શકાય છે? પિત્ત નલિકા કહેવાય, યકૃત નલિકા કહેવાય, સ્વાદુપિંડ નલિકા કહેવાય. તમારો જવાબ બી is right answer. નીચેમાંથી અસંગત, યકૃત વત્તા પિત્ત નલિકા, તો સામાન્ય યકૃત નલિકા કહી શકાય. સામાન્ય પિત્ત નલિકા અને સ્વાદુપિંડ નલિકા, યકૃત સ્વાદુપિંડ નલિકા, સ્વાદુ યકૃત સ્વાદુપિંડ નલિકા અને પક્વાશય વચ્ચે મુદ્રિકા સ્નાયુ અને બનેલા વાલ્વ આવેલા હોય છે અને પિત્તાશયમાં પિત્તરસનું સંકેન્દ્રણ થાય છે. તો એ ભૂલ શોધવાની છે આપણે. ઓકે, તો એ ભૂલ શોધવાની છે, કઈ કઈ રચના છે? તો યકૃત નલિકા અને પિત્ત નલિકા તો જોડાઈને શું બનાવશે? તો સામાન્ય યકૃત પિત્ત નલિકા બનાવે. અહીંયા આવવું જોઈએ. અહીંયા સામાન્ય પિત્ત નલિકા અને સ્વાદુપિંડ નલિકા યકૃત સ્વાદુપિંડ નલિકા બનાવે, સાચું કહી શકાય છે. યકૃત સ્વાદુપિંડ નલિકા અને પક્વાશયની વચ્ચે મુદ્રિકા સ્નાયુ વાલ્વ બનેલા વાલ્વ જોવા મળે. હા, બાયડેનના વાલ્વની રચના ગોઠવાયેલી જોઈ છે. અને પિત્તાશયમાં પિત્તરસનું સંકેન્દ્ર એટલે સંગ્રહ થતું હોય છે. તો વધારે સાચો વાક્ય બાકીના ત્રણે ત્રણ છે. આ ખોટું વાક્ય છે, એમાં ભૂલ છે, અસંગત આપણે શોધવાનું છે. સ્વાદુપિંડ માટે યોગ્ય વિકલ્પ પસંદ કરો. તો એક તો સંયુક્ત ગ્રંથિ, તો કે હા, સંયુક્ત ગ્રંથિ કેમ કહેવાય? તો કે એ અંતઃસ્ત્રાવી પણ છે અને બહિર્સ્ત્રાવીનો ગુણ પણ ધરાવે. કેમ? તો કે અંતઃસ્ત્રાવ પણ ઉત્પન્ન થાય અને બહિર્સ્ત્રાવી પણ કહેવાય. તે લંબાયેલું અંગ કહી શકાય, થોડું ઘણું હા લાંબુ અંગ છે, યુ આકારના પાશમાં ગોઠવાયેલું કહી શકાય છે. બાહ્ય સ્ત્રાવી ભાગ ઉત્સેચક યુક્ત એસિડિક સ્વાદુરસનો સ્ત્રાવ કરે છે. તો બાહ્ય ભાગમાંથી ઉત્સેચક યુક્ત સ્ત્રાવ તો થાય જ, પણ એસિડિક તરીકે નહીં થાય. હા, it is a basic સ્વાદુરસનો સ્ત્રાવ થાય છે. અંતઃસ્ત્રાવી ભાગ ઇન્સ્યુલિન ગ્લુકાગોન હોય છે, તો કે હા, સાચું કહેવાય. તો વાક્ય કયા કયા સાચું? તો પહેલું સાચું છે. તો પહેલું સાચા વાળા કયા કયા છે? This two છે, આ તો આપણા ખોટા થઈ ગયા. પછી ટુ નંબરનું સાચું છે, અહીંયા પણ ટુ છે. પછી થ્રી નંબરનું સાચું કહી શકાય, હા થઈ શકાય છે. પછી ફોર નંબરનું અહીંયા આગળ આ વાક્ય કેવું છે? ખોટું છે, અહીંયા સાચું બતાવે છે, એટલે આપણને નીકળી ગયું. અહીંયા ફોર નંબર આપણને કાઢી નાખ્યો છે, ફિફ્થ નંબર છે. તો B is right answer. Okay, હાનિકારક પ્રસૂતિ પ્રુશિક એસિડનું પોટેશિયમ સલ્ફોસાઇનાઇડમાં રૂપાંતરણ કઈ જગ્યા પર થાય છે? તો આપણા શરીરમાં જ્યારે કોઈ પણ પ્રકારના આવા ઝેરી ઘટકો બનતા હોય છે તો એનો નિકાલ કરવાની પ્રક્રિયા યકૃતમાં થતી હોય, કારણ કે યકૃત એ સૌથી મોટી આપણી રાસાયણિક ફેક્ટરી છે, એ આપણે એના કાર્યોમાં જોઈ જ ગયા છીએ, તો અહીંયા યાદ રાખી શકાય છે. હવે સવાલ આવો છે ચૌદ નંબર, નીચેમાંથી કયું પક્વાશયમાં યકૃત સ્વાદુપિંડ નલિકાના મુખનું સંચાલન કરે છે? તો અર્ધચંદ્રાકાર વાલ્વ ક્યાં હોય? તો કે આવો વાલ્વ હોય છે હૃદયમાં. આ જઠની જઠર મુદ્રિકા સ્નાયુ ક્યાં હોય છે? તો કે નિજઠર વત્તા પક્વાશય, અથવા જઠર ને પક્વાશય યાદ રાખી શકાય છે. ઇલિયોકેલિક વાલ્વ ક્યાં હોય? તો કે શેષાંત્ર અને મોટા આંતરડાના જોડાણ સ્થાન આગળ. અને આવું ક્યાં હોય છે? તો આપણે પૂછેલું યકૃત અને સ્વાદુપિંડ મુખના સંચાલન પાસે પક્વાશયમાં પૂછેલું છે. તો યસ, તો પક્વાશયમાં જોવા મળી શકે છે. તો ઓડીનો મુદ્રિકા સ્નાયુ. યકૃતના કયા કોષો મૃત શ્વેતકણ, રક્તકણ તેમજ જીવાણુઓનો નાશ કરે છે? તો જો માંસ કોષો જે હોય છે એ આપણા આપણે જાણીએ છીએ કે તંતુઘટક પેશીમાં હોય. કુફરના કોષો જે એક પ્રકારના ભક્ષક કોષો છે, બી કોષો, ટી કોષો પણ ભક્ષણનું જ કામ કરે, બધા ભક્ષણના કામ કરનારા જ છે. પણ એ પર્ટિક્યુલર શબ્દ યકૃત માટે પૂછેલો છે, તો યકૃતમાં જે ભક્ષક કોષો આવેલા છે એને આપણે ભણી ગયા છે કુફરના કોષો કહેવામાં આવે છે. આપેલ કાર્ય યકૃતનું નથી. વિષ નિવારક, ગ્લાયકોજનનો સંગ્રહ, પિત્તરસનું નિર્માણ અને ઇન્સ્યુલિનનું ઉત્પાદન. તો આપણે જાણીએ છીએ કે અહીંયા દેખાય વિષ નિવારક, આપણે હમણાં જ એવું એમસીક્યુ કઈ જોઈ ગયા. ગ્લાયકોજનનો સંગ્રહ એની પાસે થતો હોય છે, કારણ કે ખોરાકનો સંચિત ખોરાક પ્રાણીઓમાં સંચિત યકૃતમાં જોવા મળી શકે છે. પિત્તરસનું નિર્માણ યકૃતનું જ છે અને દેખીતું ભાગ છે ઇન્સ્યુલિન કોણ બનાવે છે? આવું બનાવવાનું કામ છે સ્વાદુપિંડનું. યસ, એમાં આવેલા બીટા કોષ આ કામ કરી શકે છે. એટલે અહીંયા જવાબ ખોટો થઈ ગયો કહેવાય, કારણ કે આપેલું નથી એવું પૂછ્યું છે આપણને. યકૃતમાં ખોરાકનો સંગ્રહ કયા સ્વરૂપે થાય છે? હમણાં જ એમસીક્યુ કેટલું સહેલું તમારા માટે, it is a glycogen. સ્વાદુપિંડનો delta કોષ કયા અંતઃસ્ત્રાવનો સ્ત્રાવ કરે છે? તો આપણે જાણીએ છીએ, હમણાં જોયું કે બીટા ઇન્સ્યુલિન જે છે એ બીટા કોષમાંથી મુક્ત થાય, ગ્લુકેગોન જે છે તે આલ્ફા કોષમાંથી ઉત્પન્ન થાય અને સોમેટોસ્ટેટિન એ ડેલ્ટા કોષમાંથી ઉત્પન્ન થાય. આપણે સ્વાદુપિંડની ટૂંકનોંધ ભણીને તેમાં જોઈ ગયા છીએ. યકૃત માટે અસંગત વિકલ્પ, યકૃત શરીરની રાસાયણિક ફેક્ટરી છે, હા આપણે જાણીએ કે યકૃત પિત્તરસ ઉત્પન્ન કરે છે, સાચું કહેવાય. યકૃત એમોનિયાનું રૂપાંતર યુરિયામાં કરે છે, કે હા સાચું કહેવાય. યકૃત સાચી પાચક ગ્રંથિ છે તો ખોટું કહેવાય. કેમ સાચી કેમ ન કહેવાય? કારણ કે એમાં કોઈ પણ પ્રકારના અંતઃસ્ત્રાવ બનતા નથી ને અસંગત પૂછ્યું છે એટલે જવાબ ડી is right answer. નીચેની આકૃતિઓ અભ્યાસ કરીને યોગ્ય વિકલ્પ પસંદ કરો. તો રચના શું છે? તો આ આપણે યકૃત જે હોય છે તેની બાબતો કહી શકાય છે, યકૃતની ખંડિકાઓ કહી શકાય છે. અહીંયા સ્વાદુપિંડ ખંડિકા, યકૃત ખંડિકા, લાળ ગ્રંથિ, જઠર ગ્રંથિ એવું સ્પષ્ટ અલગ દેખાઈ ગયું છે. આ યકૃતની ખંડિકાઓ હોય કે જેની અંદર યકૃતના ભાગો નિર્માણ થાય અને પરિણામે ચોક્કસ રીતે યકૃતમાં બનતો હોય છે પિત્ત રસ. તો યકૃતની ગોઠવણી પરથી યાદ રાખે યકૃત ખંડિકાનો રચનાત્મક અને ક્રિયાત્મક એકમ કહી શકાય છે. તો એ ઘડી પાચન ગ્રંથિઓના એમસીક્યુ જોઈ ગયા, ત્યાર પછીના ટોપિકના બીજા વિડીયોમાં એમસીક્યુ જોઈએ. ઓકે.